હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા, મજામાં? તો ફ્રેન્ડ્સ, કાલે દિવાસો છે અને દશામાનું વ્રત શરૂ થાય છે, તો આપણે દશામાના વ્રતની તૈયારી કરવાની છે. તો આજે મને થયું કે વ્લોગ બનાવું. આમ તો મેં વિચાર્યું હતું કે આ વખતે વ્લોગ નથી બનાવવું, કારણ કે એટલા બધા કંઈ મારા બ્લોગમાં વ્યૂ આવતા નથી અને કોઈ સબસ્ક્રાઈબર પણ મારે એટલા નથી અને વ્યૂ પણ એટલા નથી આવતા. એટલે મને એમ થયું કે કંઈ આ ઝંઝટ નહીં કરવી બ્લોગ બનાવવાની. પણ પછી મારે બે કમેન્ટ આવી હતી કે દીદી, આ વર્ષે તમે આ રીતના આવા બ્લોગ બનાવજો. પછી જય દશામાં, જય દશામાં બહુ જ કમેન્ટ આવે છે. આમ તો મારા બીજા બ્લોગમાં તો કોઈ કમેન્ટ આવતી નથી, પણ દશામાના વ્રતનો જે બ્લોગ હોય ને, 2 વર્ષથી હું બનાવું છું, પણ એમાં તો મારે બહુ જ કમેન્ટ, દશામાના વ્રત આવવાના હોય ને તો 15 દિવસ મહિના પહેલાંથી કમેન્ટો આવવાની ચાલુ થઈ જાય છે. તો આ વખતે એવી કમેન્ટ આવી કે તમે આવા જ બ્લોગ બનાવજો. તો મને પણ થયું કે માતાજીનું વ્રત છે, મારે આ વખતે ચોથું વરસ છે, તો એમ થયું કે બ્લોગ બનાવી જ દઉં. તો આજે આખો તૈયારી કરવાની છે, તો આપણે આજે બ્લોગની સવારથી શરૂઆત કરી દીધી છે. સવારનો ટાઈમ છે અત્યારે અને એકદમ થોડું વરસાદી વાતાવરણ છે. એકદમ અમારે શું અહીંયા પહાડોમાં તો બહુ મસ્ત વાતાવરણ વરસાદમાં થઈ જ જાય છે, તો વાતાવરણ પણ બહુ મસ્ત છે. અને મારે થોડી ઘરનું થોડું સાફ સફાઈનું કામ 2-3 દિવસથી મારું ચાલુ જ હતું, પણ આજે મારે થોડુંક જે માતાજીની સ્થાપના કરવાની છે એ રૂમની સાફ સફાઈ કરવાની છે. માતાજીના આવવાની જે આગમનની તૈયારી મારે પહેલાંથી કરવાની, તો આજ તો આખો દિવસ મારે કામ રહેવાનું જ છે. અને શું કામ કરવાનું છે એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ બ્લોગમાં જોઈશું. તો પહેલાં તો હું તમને બતાવી દઉં કે કયા રૂમની તૈયારી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ જે રૂમ છે ત્યાં હું માતાજીની સ્થાપના કરું છું. અને અહીંયા મારું જો આ બધું સ્ટિચિંગનું કામ છે એમને એમ, કારણ કે સીલવાનું કામ હોય ને તો થોડું થોડું આપણે સરખું કર કર કરીએ ને તો બી આ રીતના જો આ બાજુ આ બધું એમને એમ જ પડ્યું છે. અને સવારનો ટાઈમ તો કોઈ સાફ સફાઈ કરી નથી, એટલે ચા નાસ્તો થઈ ગયો છે. હવે ધીમે ધીમે થોડું સાફ કરીએ અને મશીન પણ ખસેડવું જ છે. તો આ રૂમની આપણે મારે સાફ સફાઈ કરવાની છે. અને બહારનું જો વાતાવરણ કેટલું સરસ લાગે છે, છે ને એકદમ મસ્ત વાતાવરણ પહાડી, એકદમ લીલું લીલું ઘાસ, સરસ મજાનું. અને ધીમો ધીમો એકદમ સામાન્ય વરસાદ ચાલુ છે અને એકદમ વાદળા તમે જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, આ છે અમારા પાછળનો દરવાજો, ઘરની પાછળનો દરવાજો. ખાસ કરીને અમે આ જ દરવાજાનો ઉપયોગ કરીએ છીએ, પણ માતાજીની સ્થાપના હોય, માતાજીને આવવાનું હોય તો હંમેશા ઘરના આગળના દરવાજેથી લાવીએ તો સારું રહે. તો આપણે છે ને આગળના દરવાજા ઉપર અમારે કેવું ઘાસ ને એવું થઈ ગયું હતું, તો 2 દિવસથી અમે સાફ સફાઈ તો થોડી કરી જ છે, પણ ટેકરો થોડો વધારે માટીનો છે એટલે માતાજીની મૂર્તિ લઈને આવતા ફાવે નહીં, એટલે અમે થોડું પગથિયાને એવું બનાવવું છે. કારણ કે અમે આગળના દરવાજાનો ખાસ ઉપયોગ કરતા નથી, ત્યાંથી થોડું લોબું પડી જાય, બજારમાં જવું હોય ને તો એ લોંગ પડે. અને આ જે પાછળનો દરવાજો છે ને ઘરનો, ત્યાંથી એકદમ શોર્ટ પડે છે, એટલે અમે ખાસ કરીને ત્યાંનો જ ઉપયોગ કરીએ છીએ. આ બાજુ ગાડી કે બાઇક એવું જલ્દી આવી શકે એવું પણ નથી. ખોલું ખોલું
હા, ના ખોલું.
મેં લોક ચાલુ
ખોલ.
લાવી દીધા પથરા.
હવે આ ચાર લાખ બરોબર ને? બે પેલા બે
આખું ખુલતું નહીં ના દરવાજો. જો આ રીતનું હોય ભાઈ, દેખો તમે આ આગળનો દરવાજો હોય. દર વખતે હું તમને પાછળ બતાવું.
નથી લાવ. બે અરે બે પેલા.
હા, થઈ જશે, મસ્ત પગથિયા થઈ જશે. હા, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લીધું ને આગળનો દરવાજો કેવું હતું એકદમ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લીધું ને, એ છે આગળનો દરવાજો અને એ રીતનું છે. અને ત્યાં અમારે 2-3 પગથિયા કરવાના છે. માતાજીની મૂર્તિ લાવી અને પછી 10 દિવસ પછી પધરાવવા માટે લઈ જવા માટે 2 દિવસનો ઉપયોગ અમારે એ દરવાજાનો કરવાનો છે. એટલે થોડું સરખું કરી દઈશું, પગથિયા બનાવીશું. બની જાય પછી પણ હું તમને બતાવીશ કેવી રીતે બનાવ્યા છે, કારણ કે ત્યાં આગળ કોઈ પ્લાસ્ટરનું કે એવું કામ કરી ના શકાય, એટલા માટે અમારે ખાલી 2 પગથિયા જ બનાવવાના છે. અને આજે આખો દિવસ ઘરનું બધું કામ કરીને સાફ સફાઈ કરી અને સાંજે આપણે માતાજીની મૂર્તિ લેવા જવાનું છે. અને કાલે માતાજીનું વ્રત શરૂ થાય છે, તો કાલે આપણે સ્થાપના કરવાની છે. તો આજનો જે બ્લોગ છે એ મારો કાલ સુધી રહેવાનો જ છે, તો આગળ લાસ્ટ સુધી બ્લોગમાં બન્યા રહેજો. માતાજીના દર્શન પણ હું તમને કરાવીશ. તો ચલો કામ પતાવી અને મળીએ આગળ બ્લોગમાં. અને જો બતાવી દઉં, સરસ મજાનું ફૂલ, જો ગુલાબનું ફૂલ સરસ મજાનું આવ્યું. અને અમારા બધા છોડ કેટલા મસ્ત લાગે. દર વખતે હું તમને બતાવું જ છું, પણ બહુ પછી છોડમાં કામ થઈ શકતું નહીં. જો ફુદીનો સરસ મજાનો કુંડામાં ફુદીનો પણ ઉગે છે અને તુલસી માતા.
તો ફ્રેન્ડ્સ, આપણે સવાર સવારમાં સરસ મજાના ભાત વઘારી દીધા છે નાસ્તા માટે, જો ગરમ એકદમ. તો મેં અહીંયા ભાત બનાવી દીધા છે અને હવે આગળ કામ ચાલુ કરીએ. બહારનું કામ પણ ચાલુ થઈ ગયું છે અને હું હવે અહીંયા રૂમમાં થોડી કરી સાફ સફાઈ. ગોપાલ. તો ફ્રેન્ડ્સ, અમે દશામાને લેવા જઈ રહ્યા છીએ તો ગોપાલ પણ આવી ગયો છે અને પ્રતીક્ષાબેન પણ આવી ગયા છે. આ બાજુ લાઇટનું અજવાળું આવશે. તો પ્રતીક્ષાબેન પણ આવી ગયા છે અને દશામાને લેવા જવાની તૈયારી અમારા ઘરમાં ફૂલ જોર જોરથી ચાલુ થઈ રહી છે. અને એના પપ્પા આવે એટલે આ લોકો જશે દશામાની સાંડણી લેવા, એટલે કે દશામાની મૂર્તિ લેવા માટે જવાના છે અને અમે લોકો ઘરે રહીશું દશામાની સ્વાગતની તૈયારીમાં. તો આગળ બ્લોગમાં જોશો, માતાજીના દર્શન પણ કરશો. શું અવાજ હશે એટલે તું આઈમ. તો ફ્રેન્ડ્સ, આપણે ને દિશા હોસ્ટેલમાં એટલે આપણે અનિતાને બોલાવી દીધી માતાજીનું સ્વાગત કરવા માટે. એ કુવાસી તો જુઓ ને, તો આ ભાઈ અમાર કુવાસી. અનિતા હાય તો બોલ, જય દશામાં બોલ, જય દશા. તો દશામાનું સ્વાગત કરવા બોલાવીએ અનિતાને અને પ્રતીક્ષાબેન, અને દશામાને લેવા જવા માટે થઈ ગયા છે તૈયાર. આજ તો હરકે નહીં વાતો, સાચી વાત, મને તો થાકે નહીં લાગતો પ્રતીક્ષાબેન. તો ફ્રેન્ડ્સ, હમણાં 2-3 દિવસથી ગાય નથી આવતી, પણ આજ તો ખબર નહીં માતાજીનું સ્વાગત કરવા માટે ગાય પણ આવી ગઈ છે. અચ્છા ખસજી બકા, તું પેલું બાજુ જાય, ગાયને ખવડાવજો.
હા, એટલે હા, મૂક તું. લે.
અનિતાને લગાવી દીધી એ કોમે. અનિતા તૈયારી ઉલ કરે અનિતા તો. અને અશોકભાઈ આવી ગયા ભાઈ. અમારા બ્લોગમાં અશોકભાઈ તો હોય જ. અશોકભાઈ જય દશામાં. અને આ લોકોની તૈયારી થઈ ગઈ જવાની. ગોપાલ અને શ્લોક સોંડડી લેવા જાય.
કરી ગાય કરી.
ગાય કર્યું હમણાં, ગાય નથી આવી?
બરોબર, ગાય કરી. પેલું શું બાટી ઘાટી હતી ને તે બાટી તે ઉપાડીને મૂકી પાછી નીચે ઉપર.
ના, તમે મૂકી હતી ને.
હું તો અંદર જ હતો ના પણ.
અચ્છા જા ગટુ હેડ જલ્દી. ચપ્પલ પહેર લે, સેન્ડલ પહેર્યા વગર.
ઓ વાહ.
આ ચપ્પલ પહેર લે ફટાફટ.
એમ.
સારું, જેમ બે
એમ બે. તમે જ 4 વાગે આવતા.
જેમ બે. તો ફ્રેન્ડ્સ, આ લોકો જાય છે સાંડળી લેવા.
હા.
માથે તો કોઈ ઓઢવું નહીં, ચાલ ચાલ. હા, હું એટલા જ ને અનિતાને નો બધા બોલાવે છે. મને એમ થાય કે હું
હા, પછી એક ઊભો બી લેજે હો ને.
તાણ પ્રતીક્ષાબેન નો હરખ દેખાણો ભાઈ હો. અને અશોકભાઈ નો દેખાય જો રાહ જોઈને ઉભા.
મારે ત્રીજી વખતે જોઈ જ નહીં મેં.
એવું અંદર આવી જાઓ તારો
થઈ ગયું ને હવે?
અમે સંઘાય તો
હા.
બધા કરો.
ના માતા.
હા
માતાજી કરાય.
હા,
નામ નામ કરવું પડે.
હા, એટલે પછી મને પારા પછી વધાવો.
ચાલી જવાય તો બધાય.
ઊભી રહી સા.
અનિતા ફૂલ નાખ, તું નાખ ફૂલ. બધા કરો કરો. પછી હાર્ડન એટલે વિડીયો લેજો.
આવો અંદર.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે રાતના 11 વાગવામાં 10 મિનિટની વાર છે. તો હું તમને બતાવી દઉં છું. તો 11 વાગવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે સવારે કરવાની છે દશામાની સ્થાપના. તો અત્યારે ડેકોરેશનનું કામ ચાલુ છે, અડધું થયું છે પણ હું તમને બતાવી દઉં. તો જો તમે જોઈ શકો છો, સરસ મજાની અમારી દિવાલ આ રીતની ડેકોરેશન થઈ ગઈ છે. તો અત્યારે રાત્રે અમે આ કામ કરી રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે 11 વાગવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધાને ગુડ નાઇટ. અને ઊભા રહેજો, અત્યારે બ્લોગમાંથી જતા નહીં, બ્લોગ આપણો કન્ટિન્યુ ચાલુ રહેશે સવાર સુધી, કારણ કે દશામાની સ્થાપના પણ કરવાની છે અને સ્થાપના કર્યા પછી પણ હું તમને દશામાના દર્શન કરાવીશ. તો સવારે આપણો બ્લોગ કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે ગુડ નાઇટ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું રાત્રે કેટલું સરસ ડેકોરેશન કર્યું છે. લાઇટ બંધ, કેટલું મસ્ત ડેકોરેશન લાગે છે ને. આ સિરીઝ ને મેશો ઉપરથી મંગાવી હતી મેં. મને એમ થયું કે મીશો પરથી મંગાવું પણ કેવું આવશે, પણ બહુ સરસ આવી સિરીઝ, કેટલી મસ્ત લાગે છે. અને જો ડેકોરેશન પણ બહુ મસ્ત લાગે છે. તો માતાજીની સ્થાપના કરીએ પછી મળીએ આગળ. સ્થાપના કરી અને હું તમને દર્શન કરાવું.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય મા બહુચર, ગુડ મોર્નિંગ અને જય દશામાં. તો આપણે દશામાના તૈયાર કરવાના છે, તો એમના કપડાં હું તમને બતાવી દઉં. તો જો આ છે માતાજીના કપડાં અને તૈયાર કરી અને પછી આરતીમાં મળીએ. તો ફ્રેન્ડ્સ જુઓ, માતાજીને સરસ મજાના તૈયાર કરી દીધા, માતાજીને કપડાં પહેરાવી દીધા. હવે આરતીની પૂજા કરી લઈએ. જો કળશની સ્થાપના થઈ જઈએ, સરસ મજાના માતાજી તૈયાર થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, દશામાની પૂજાની તૈયારી થઈ રહી છે અને આપણે આરતી અને થાળ ને બધું કરવાનું હોય તો બધું બ્લોગમાં તમને દર્શન કરાવીશ. બધા મૂકીને હાલ ચાયણી ઢોકી દો, પછી થાળ આવે ને એટલે ચાયણી ખોલજો.
ના, ચાઇન ઢોકળી બધું ના.
હા, પણ દેખાય, પણ થોડી વાર ખુલ્લું રાખવું પડે. થોડી વાર ખુલ્લી રાખો. હાલ અમને આમ રાખો, પછી થાળ ચાલુ થાય ને એટલે થોડી વાર ખોલી દેજો.
એટલે આખું બેહાડવાની ને.
નહીં, ઉપવાસ કરવા પડે. એક ટાણું કરે તો પણ ચાલે. 5 વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ ફળ મળે છે. વ્રતનો મહિમા એટલો બધો છે કે કહેતા પાર ના આવે. રાણી મહેલે ગઈ અને રાજાની વાત કરી. જય દશામાં. રાજા બોલ્યો, વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાને ધન મળે, વાંઝિયાને પુત્રનું ફળ મળે. રાજા કહે, આપણી પાસે વિપુલ ધન છે, એમાં તને શું ઉણપ દેખાય કે વ્રત કરવા તૈયાર થઈ છે? રાજાના અભિમાની વચનથી રાણીને બહુ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રીસામણા લીધા. આખો દિવસ ભૂખા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચડી આવ્યો એટલે ફ્રેન્ડ્સ, માતાજીને જેવો થાળ પત્યો ને એવી જ પ્રસાદી આપણે ગૌ માતાને આપી. જો આજે પણ આવી ગઈ. હમણાં અઠવાડિયાથી નથી આવતી, પણ અત્યારે આવીને પહેલી પ્રસાદી આપણે ગાય માતાને ખવડાવી દીધી. ચલો હવે જો પ્રસાદી ખાઈ લીધી ને, હવે જો હેડો. <laughs> તો ફ્રેન્ડ્સ, જો સરસ મજાના માતાજીના દર્શન તમે કરી લો. કેટલા મસ્ત માતાજી લાગે. કપડાં પહેરાયા પછી તો બહુ મસ્ત વધારે લાગે. માતાજી તો મસ્ત જ લાગે, પણ કપડાં પહેરાઈએ ને એના પછી તો એકદમ મોટી મૂર્તિ હોય ને એ ટાઈપની લાગે. તો બધાને જય દશામાં, જય દશામાં, જય દશામાં. તો ફ્રેન્ડ્સ, બધાને જય દશામાં. કમ્પ્લીટ દેખાય ને? તો ફ્રેન્ડ્સ, બધાને જય દશામાં. અને આજનો બ્લોગ અહીંયા સુધી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય, જય દશામાં.